વડોદરાની વીસ હોસ્પિટલની અંદર આયુષ્માન કાર્ડની સેવા બંધ કરવામાં આવી. ત્રણસો કરોડથી વધુના નાણાં ન ચૂકવાતા હોસ્પિટલોનો નિર્ણય. આયુષ્માન કાર્ડમાં વડોદરાની ત્રણસો હોસ્પિટલ સામેલ હતી. વડોદરા આઈએમએ પ્રેસિડેન્ટ મિતેશ શાહનું નિવેદન. છેલ્લા સપ્તાહમાં આરોગ્ય મંત્રીને આ અંગે રજૂઆતો કરી હતી. આયુષ્માન પાંચ છ સાતના પૈસા રિલીઝ કરવાની માંગ કરાઈ હતી. સરકાર બાકી નાણાં અપાવશે તો ફરીથી સેવા ચાલુ કરવામાં આવશે તેવું જણાવ્યું છે મિતેશ શાહે.
વડોદરા શહેરમાં વીસ હોસ્પિટલ અત્યારે અ, બંધ કર્યું છે. વડોદરા આઈએમએ તરફથી અ, અમે પણ એક સર્ક્યુલર એવું મૂકી રહ્યા છે કે અ, આયુષ્માન કી- સ્કીમમાં જે રૂપીસ બાકી છે એનું ટોટલ તમે કલેક્શનની ફિગર અમને આપો. અમે લાસ્ટ વીકમાં ઋષિકેશભાઈને મળ્યા હતા અને એમને રિપ્રેઝન્ટ કર્યું છે. જેમ બને એમ પાંચ, છ અને સાતના એટલીસ્ટ જે ત્રણ વર્ષથી વધારે જૂના પૈસા બાકી છે એ તો તમે રિલીઝ કરી આપો અમને. પૈસા રિલીઝ થશે તો ફરીથી અમે કાર્ડ એક્ટિવ કરી અને અ, આયુષ્માન હેઠળ દર્દીઓની સારામાં સારી સેવા આપી શકીએ એવા પ્રયત્નો કરીશું.